અંકલેશ્વરના ત્રણ રસ્તાથી ખેતેશ્વર સર્કલ ખાતે શ્રી ખેતેશ્વર મહારાજની જન્મજયંતિ નિમિત્તે રાજપુરોહિત સમાજ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામકુંડના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ સહિત નગરપાલિકાના પ્રમુખ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સંત શ્રી ખેતેશ્વર મહારાજની 113મી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર રાજપુરોહિત સમાજ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ત્રણ રસ્તા ખાતે આવેલ શ્રી ખેતેશ્વર સર્કલ ખાતે સાંજના અરસામાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુનું સાનિધ્યમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતી પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને રાજપુરોહિત સમાજના આગેવાન હરીશભાઈ રાજપુરોહિત, પુખરાજ રાજપુરોહિત, લાલજીભાઈ રાજપુરોહિત, ભવાનીસિંહ અને માંગીલાલ સહિત મોટી સંખ્યામાં રાજપુરોહિત સમાજના અને રાજસ્થાનીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जय सियाराम। आज राजस्थान की धींगी धरा पर खेताराम जी महाराज का 113वां जन्म महोत्सव मनाया जा रहा है। हमारे अंकलेश्वर में राजपुरोहित समाज सब मिलके भगवान खेताराम जी का आज पूजन अर्चन और आरती का कार्यक्रम रखा गया है। भगवान खेताराम जी महाराज सत्य, प्रेम और समरसता का अवतार माना जाता है। खेताराम जी बाबा, उनका आज जन्म महोत्सव को दिन के दिन मैं पूरे राजस्थान एवं राजपुरोहित समाज को खूब खूब धन्यवाद देता हूँ, साधुवाद देता हूँ। भगवान खूब आप लोग को गति प्रगति करावे, ऐसी शुभकामना। जय सियाराम, जय खेताराम जी।